Good morning YouTube family, welcome to my vlog. તો અત્યારે વાગી ગયા છે સવા નવ અને બસ જો ફ્રેશ થઈ ગયા છીએ અને જાય છે બહાર કોલેજ આટો મારવાનો. પપ્પા શાકભાજી લઈને રાખજો, લઈ જઈશ દુકાને.
તું કોલેજ જવાનું પાછો આજે.
તો એ તો આવતો રે સાડા દસે તો હું
એને કામ હોય તો કોલેજ જ આવવાનું એવું ફી તો એમ
પણ સાડા દસે આવતો રે કહું તો શું ને, આપણે કામ મોડેકથી છે અગિયાર વાગે.
અત્યારમાં કઈ ટેપો ટેપો રસોડું સાફ કરવું હોય.
તો એ કરું જ છું હમણાં હું ઘડીક રહ્યો ખરી. પપ્પા જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ. આવ્યા નથી ને વધાવ્યા નથી.
એ ભૂલાઈ ગયું.
હા, પણ ઘરે તકલીફ હોય તો એ ન જોવાનું.
એ આવી જાય, આવી જાય.
પપ્પા જો દીવાબત્તી કરવા જઈશ.
સાડા દસ આવી જાય પછી કેસ તો શું છે પછી નિરાંતે
મને ખબર હશે મારે ક્યારે આવવું, તો હું એટલે એ ટાઈમે તો કહું છું.
આ રાંધવાની ઉપાધિ નથી, ભાખરી તો થઈ ગઈ, રસોડું ની સાફ કરવું પડે કે નહીં?
થઈ જાય.
તો કરી દઉં છું, બધું કરી દઈ હમણાં તમને દીકરીઓને. મમ્મી જય માતાજી પહેલા કહી દો,
જય માતાજી, ગુડ મોર્નિંગ,
હજી બાકી.
જય શ્રી કૃષ્ણ.
હા એમ
મોઢું હરખું રાખીને.
એ હું મારે વિડીયો ચાલુ હોય એનું કામ
ત્યાં હું પણ હવે આઈલા કરે એવું તો સારું. હાલો તો હવે પહેલા આપણે મમ્મીને થોડું ઘણું કામકાજ કરાવી દઈએ, પછી જાય. રસોડું સાફ કરવાનું છે તો કરી દઈએ મમ્મી. કે મમ્મી?
હા જા કરવાનું.
વાહ, આ બધા કેટીની એક્ઝામ દેવા આવ્યા છે. આવી ગયા એમ ને તમે? બહુ જાજા દિવસે દેખાણા મળું.
રેવા દે આમ ઘડીક.
અરે વોટર પાર્કમાં ગયો તો ત્યાં કેવું છે કે તો
ના, સારું છે.
વિચાર છે જવાનો,
જઈ આવવાનું માઢિયા પાસે.
આવું તારે પાછું કેમ?
મારે નથી આવું.
હાલને અમારી યારે પૃથ્વીની બધા આવવાના હાલ.
નહીં, હવે નહીં. હું જઈ આવ્યો, તમે જઈ આવો.
પણ હાલને અમારી યારે તો સમીરી હોય છે, સમીરી આવે ને તું પટાડી.
હે, એનો આવે પૂછી લે. મારે આગું પડી જાય ભાઈ,
હાલ
ટિકિટ બહુ છે ભાઈ.
એ બધા જેસર રોડે જાય એનો આવે.
રેવા દે, વ્લોગ જોઈ જાય કા
કેટલા પેપર બાકી રહ્યા વધારે?
ભાઈ. એક જ તે હવે. આ પછીનું, આ પછીનું આઠ નવ.
આ છેલ્લું છે. હા તો વાંધો નહીં, એ તો કહું આવું આવું જા ઉભો રે, આવું છું.
એ રિંકુ મેડમ.
હા કેવલભાઈ શાકભાજી લેવા મળી ગયા. આ શાકભાજી લેવા આવ્યા હતા, દૂધ દેવા.
તમારથી મારે આગું રહેવું છે ભાઈ તમારું.
કેમ તમે મને છે મારી અણી કાઢ્યા કરે, મારે છે ને પછી આવી રીતના અણી કાઢવી પડે. તમે કેમેરાથી આઘા રહ્યો છો એટલે.
હવે તડકો કેવી
શાકભાજી લેવા આવ્યા આમ જોઈ લો.
ગરમી કેવી થાય
તમારે લગ્ન થઈ ગયા હતા, તમે કાં આવ્યા?
અહીંયા રહેવા દો.
કેમ રેવા દ્યો? હે શાકભાજી લેવા ભેગા થઈ ગયા છે હવે, હવે લેવા નથી, લઈ આવો. તો બસ અત્યારે વાગી ગયા છે અગિયાર અને કોલેજેથી આવતો રહ્યો છું અને સીધો ઘરે આવ્યો હતો, પણ શાકભાજી લેવા વ્યા ગયા હતા હું ને પપ્પા બે, એવું હતું ને.
ખોરાક
આ કેવલભાઈ ભેગા થઈ ગયા શાકભાજી લેવા. અને આજે હનુમાન જયંતિ છે તો બધાને હનુમાન જયંતિની હાર્દિક શુભકામના. તો બસ જો અત્યારે બધા નગરા મઢુલી જ્યાં હોય ને ત્યાં ડીજે જ વાગે છે નકરા, એવું હોય હનુમાન જયંતિ હોય એટલે આજે બધે અમારે ગામડામાં એવું વધારે ડીજે ને એવું વાગે.
એમ તો એવું જોઈએ માય રેન અત્યારે જો દિવાળી આવી
સિટીમાં તો કેવી રીતના હોય ખબર ન આપણને, પછી વધારે ગામડામાં તો હોય અહીંયા સાઈડ બધું બટુક ભોજન ને એવું કરાવે એટલે નાના છોકરાને બધાને જમાડે એટલે એવું બધું હોય.
અમારે અહીંયા જમવાનું આમાં કેટલો
સારું હાલો, તો કોલેજે તો આટો મારી આવ્યા. અને જો આજ મમ્મી નથી કહેતા સવારમાં કામ છે, તો કામ મારી ઉપર છે આજે, રસોઈ મારે કરવાની છે આજે એવું છે. એટલે જોઈએ હમણાં થોડી વારમાં. ભાખરી તો પપ્પાએ કરી નાખી હતી સવારમાં, ખાલી શાક બનાવવાનું છે એટલે ખાલી એ જ બાકી છે, એટલે એ કરી નાખશું એટલે રેડી. મમ્મી અંદર ફોનમાં વાત કરે છે એટલે નિરાતે પછી એમની હારે મળશું. પહેલાં આપણે જે કંઈ કામ હોય પતાવી દઈએ. અત્યારે વાગી ગયા છે એક અને બસ જો હવે જમવા બેસી ગયા છીએ. અને જમવામાં બનાવી નાખ્યું છે ભાખરીને બટેકાનું શાક છે ખાલી, અને છાશ અને કેરી.
છાશમાં બે મિનિટ રાહ જો તો ઠાઠી થઈ જાય.
ઠાઢી ઠાઢી કરવાની કે ઠંડી કરવાની?
વાતો કરાવતો હોય તો મમ્મીને આમ તો કેવા મોજમાં આવી ગયા જો.
હે ઓ પછી હુઈ કે રસોડામાં અહીંયા ક્યાં વાતું કરાવું મમ્મીને?
અરે દાંત કઢાવાય ગમે એમ કરી.
હુઈ ગયા મોબાઈલ જોતા હુતા હુતા. કેમ મમ્મી, કેમ એ મમ્મી?
હા
મમ્મી વિદાય ગીત જાતા બોલે,
હા, લગન ના ઓલી એવું જોયા કરે,
વિદાય ગીત ને મા બાપ.
પછી રોયા કરે કા?
હા પછી
હા, નહીં હવે તને ખબર છે
હા,
હવે રેવા જો ને ટેટા છે પાછા એવા મૂકે. જિજ્ઞેશ દાદા આમ કરીને ઉભા હોય.
ક્યાં હોય?
એમ નહીં, વરસાદ વરસાદ ઓછો થાય એમાંથી પાણી વપરાણા કરે તો તળાવ હોય સુકાઈ જાય, અને આંખોમાં કપાળમાં કૂવો છે સુકાતું નથી, આવ્યા જ રાખે છે.
હુકાતો જ નથી.
પેલા ખાઈ લે. હનુમાન જયંતી છે, હનુમાન દાદાની જય.
જય. સારું હાલો તો હવે જમી લઈ.
બોલો બજરંગ બલી.
તો અત્યારે વાગી ગયા છે સવા છ અને બસ જો હવે તૈયાર થઈ ગયા છે અને ફ્રેશ થઈને બેસી ગયા છે. નીરજ અને મમ્મીને લાગી છે ભૂખ, એટલે મેં કીધું હવે ટેટી સુધાર નાખી. પપ્પા લેતા આવ્યા હતા, તો એવડી મોટી, બહુ મોટી ટેટી લાવ્યા છે, હેવી છે બહુ. તો બસ ટેટી સુધાર નાખીએ પછી ખાઈ લે. મમ્મી ફોનમાં વાતો કરે છે એટલે નિરાંતે એમની હારે વાત કરશે. દીદીનો, હિરલ દીદીનો ફોન આવ્યો છે એટલે વાતો કરે છે. આપણે ટેટી સુધાર નાખીએ ફટાફટ. હમ તો બસ જો હવે ટેટી ખાઈને તો ઊભા થઈ ગયા છીએ. સાકર ટેટી ખાઈ લીધી છે. હવે જાય બહાર બેસીએ થોડીક વાર એટલે મજા આવે. બહાર સ્ટીરિયા વાગે છે નકરા બહુ જોર જોર છે, એટલે સાંભળીએ થોડીક બહાર બેઠા બેઠા મોબાઈલ ઘુમાડીએ તો બીજું તો શું હોય એમ, એટલે મજા આવે એમ. પવન બવન થાય ને તો મજા આવે થોડીક વાર. ગરમીનું અંદર ને અંદર કંટાળો ચડે એવું. બહાર બેસીએ થોડીક વાર એટલે મજા આવે. મમ્મી હજી ફોનમાં વાતો કરે છે, બહુ વાતો કરી એવું છે. એમ ન્યારે તો હવે નિરાંતે જ મળવું જાય, પાછું ફોન મૂકી દે ને પછી નિરાંતે. તો આપણે બહાર બેસીએ થોડીક વાર. તો અત્યારે વાગી ગયા છે સાડા સાત અને આજ તો મારું ફેવરિટ છે ઓલા છે હનુમાન જયંતી છે ને, તો ગુંદી ગાંઠિયા વેચતા હોય તો મને તો બહુ ભાવે ગુંદી ગાંઠિયા, પણ ત્યાં લેવા જવાની શરમ આવે એવું. કહું મમ્મી, પછી બાજુવાળા કાકા છે ને એની છોકરીને મરી મેં તો લઈ આવી દે ને જાને, બહુ ખાવાનું મન છે ગુંદી ગાંઠિયા. કેટલા ટાઈમથી કહેતા, મારા અને હિરલ દીદીના બેયના ફેવરિટ છે ગુંદી ગાંઠિયા. તો મજા જ આવ્યા કરે, ખાધા જ કરીએ. અને પછી ઓછામાં પૂરા એમાં ખમણી છે પાછા, એટલે વધારે મજા આવે. કેમ મમ્મી?
મમ્મી
હા,
ઓ હા, તો મજા જ આવ્યા કરે એમ ગુંદી ગાંઠિયા. હું શું કરે બોલો, બોલું છું તો એ તો પછી બહુ એ દીદી ને બહુ ભાવે ગુંદી ગાંઠિયા.
ભાવે જ. તને બહુ ભાવે. દીદી કે બહુ ભાવે.
હિરલ દીદી આવતા રહેજો જો ગુંદી ગાંઠિયા ખાવા. હા, હિરલ દીદી ના ફેવરિટ છે. પપ્પા આવા ગાંઠિયા લઈ આવે ને, એટલે સોરી ગુંદી લઈ આવે ને તો ગાંઠિયા હોત લઈ આવે. હારી વાર એમ કરે, ગાંઠિયા લઈ આવો જાઓ. ગુંદી ગાંઠિયા કરીને બહુ મજા આવે ખાવાની, મજા જ આવ્યા કરે. ખાઈ લે હાલો હવે મોજથી. તો એક ડીશ તો પૂરી કરી નાખી, હવે બીજી ડીશ ની વારી. જોઈએ. હવે કીધું તું આ કાકાની છોકરીને કીધું તું એક જ લાવજે પ્રસાદી, ખાલી એક જ ડીશ, તો બે ડીશ લેતી આવી એવું. તો પછી લાવ્યા છે, થોડી મૂકી થોડી રખાય, ખાઈ જ જવાય ને પછી. પાર્થભાઈ તો લગભગ ન ખાય ગુંદી ગાંઠિયા, ન ભાવે, એટલે પછી મેં કીધું આપણે જ ખાઈ જાય. એટલે હવે બધું આપણું ફેવરેટ છે પાછું, એકના વગરનું એવું છે. ગુંદી ગાંઠિયા ખમણ બધું ફેવરેટ છે. મોજ જ આવ્યા કરે. જો આવતા રહેજો બધા જલસા કરવા, બહુ મજા આવે પણ મજા જ આવ્યા કરે. અત્યારે વાગી ગયા છે આઠ અને બસ જો હવે ગુંદી ગાંઠિયા ખાઈ લીધા છે, બે ડીશ ખાઈ ગયો. પાર્થભાઈ આટલું રાખવાના હતા પણ પછી રાખ્યા નહીં, બધું ખાઈ ગયો. જો લાવી ના એવું તારું ભાઈ તારા વિડીયો આગી હોય ઉતાર લો. બીજી વાર લઈ આવી દીધા ગુંદી
ગાંઠિયા બીજી વાર લઈ
ખમણ ખોટા લાગ્યું. બુંદી ગાંઠિયા છે, ખમણ છે, હું વાહ, હનુમાનજી મહારાજની જય.
ખમણ બે છે, લઈ લેવું. પાર્થભાઈ કે મારે ખાવા, મને લઈ જ જોઈએ. કેમ પાર્થભાઈ બહુ ભાવે ને ગુંદી ગાંઠિયા?
વાહ, તો બુંદી ગાંઠિયા તો પછી આ પ્રસાદી કેટલી મળે?
ના અમે ગુંદી ગાંઠિયા મજા આવે.
આમાં કીડી છે એમ.
એ તો ડીશ માં ચડી ગયું. જો ભાનુભાઈ અત્યારે આવ્યા છે. ભાનુભાઈ જય માતાજી.
જય માતા.
સારું ને?
તમારે
હું ખાઈ
બધી ખાઈ જાજે, પૂરી કરજે,
ક્યાં ખાઈને
ઘરે જમીન આવી. આ મોડું થઈ ગયું, આમ હાડા હાથે તો આવ્યા
પૂરી કરજે,
બહાર જાઉં નાસ્તો
જેસરો
ક્યાં
પૂરી તારે પૂરી કરવાની.
આશ્રમમાંથી દરબારે ન્યા આવી ગયા. સાપ જોવા બોલાવ્યો,
હાલ ને
સાપ જોવા
સાહેબ, હું તો સાહેબ
જેસરો
સાપ, હું સાપ સમજો સાપ
કાળુભાઈ ઘરે હા બસ સાપ જોવા.
રોટલે ગયા.
હું જ્યોતિ ના પૂનમ રમવા બધે
ઓલું લે ને ગોઈતું ગીત
પછી હાઈવે માં અત્યારે હાની પર ગાડી
કે હા તો આવી નથી વાંધો.
હું આવું પછી.
જ્યોતિ કીધું ને હાડી લેવા તમારે ગયા
સારું હાલો તો અત્યારે તો જમવાનું કઈ બનાવવાનું નથી. પપ્પાને મંગળવાર છે, પાર્થભાઈ જાય છે બાર. મેં જમી લીધું, બે ડીશ ખાઈ લીધી છે. એટલે મમ્મી આટું ભાખરી પડી હોય તો મમ્મી એમ કહે છે કે લોઢીમાં ભાખરી ગરમ કરી દે એટલે હાલશે. દૂધ બનાવી નાખશું કે મમ્મી? કેમ હાલ છે ને જમવાનું? તમારે એકનું છે, બીજા કઈ નથી. પપ્પાના તો ફરાળ છે અત્યારે.
હનુમાન જયંતિ કરે.
હાલે
અરે અમે જમી લીધું.
ના ના, બપોર અત્યારે હોય હનુમાન જયંતિ.
તમે જમી લીધું, અમારે એકલા બાકી.
હા તમે એક બાકી, તમે ને પપ્પા ફરાળ લાવવાનું પપ્પા.
તાર પપ્પા તો ફરાળ લઈ આવે.
હા,
મંગળવાર છે. હમ હા, તો બસ હવે આ વિડીયોનો કરી નાખીએ એન્ડ.
હારો શ્રીફળ લેતો.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ જરૂર ને જરૂર કરી દેજો. આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.